સુરતના લાલગેટ વિસ્તારમાં કુખ્યાત ગુનેગાર સમીર માંડવા પર ચાર શખ્સોએ જાહેર રસ્તા ઉપર ફાયરિંગ કર્યું હતું. હુમલાના સમયે સમીર માંડવા રસ્તા પર ઊભો હતો, જો કે તેને કોઈ ઈજા થવા પામી ન હતી. તાજેતરમાં જ થયેલી જૂની અદાવતના કારણે તેને નિશાન બનાવવામાં આવ્યો હોવાનું પોલીસના પ્રાથમિક અનુમાનમાં સામે આવ્યું છે. લાલગેટ પોલીસ મથકની હદમાં થયેલા આ ફાયરિંગ મામલે નોંધાયેલા ફરિયાદ મુજબ ત્રણથી ચાર શખ્સ રસ્તા ઉપર આવ્યા હતા અને સમીર માંડવા તરફ સીધું ફાયરિંગ કર્યું હતું. હુમલાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ત્યાંથી ફરાર થયા હતા. ઘટનામાં સમીરને કોઈ ઈજા થઈ ન હતી. પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી હતી અને ફાયરિંગ બાદ મળી આવેલા બુલેટ કબજે કરીને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપવામાં આવ્યા હતા. સમીર માંડવા સામે લૂંટ, ધમકી, મારામારી જેવા ગંભીર ગુનાઓના અનેક કેસો લાલગેટ અને આસપાસના વિસ્તારોમાં નોંધાઈ ચૂક્યા છે. પોલીસની ફાઇલોમાં તેના ગુનાહિત ઇતિહાસ ભારે છે અને તેને ઘણા વખતથી અપરાધિક પ્રવૃત્તિઓ દ્વારા કાયદાનું ઉલ્લંઘન પણ કર્યું છે. પોલીસે અગાઉ સમીર માંડવા સામે એક મોટું પગલું ભર્યું હતું. તેની લાલગેટ વિસ્તારમાં આવેલી ગેરકાયદેસર મિલકત પર બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું. શહેર પોલીસ દ્વારા ચાલતી માફિયા મુક્તિ અભિયાન હેઠળ તેની સંપત્તિને નષ્ટ કરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા મુજબ હાલની ફાયરિંગની ઘટનાનું કારણ સમીર માંડવાની જૂની અદાવત હોઈ શકે છે. હાલ આરોપીઓ હજુ સુધી પકડાયા નથી, પરંતુ પોલીસે દાવો કર્યો છે કે શંકાસ્પદ ઇસમોને ઓળખી લેવાશે અને ટૂંક સમયમાં તેમની ધરપકડ શક્ય છે.